Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે મસાલા સિંગ ચણા બનાવી લઈએ. મસાલા સિંગ ચણા એક એકદમ હેલ્ધી નાસ્તો છે અને ખાસ કરીને વેકેશનમાં બાળકોને કંઈક ને કંઈક ચટપટો નાસ્તો જોઈતો હોય તો આ એકદમ બેસ્ટ નાસ્તો છે. મસાલા સિંગ ચણા હંમેશા આપણે બહારથી લાવતા હોઈએ છીએ, સ્પેશિયલી અમુક બ્રાન્ડના બહુ જ સરસ આવતા હોય છે, પણ એવા જ સિંગ ચણા તમે ઘરે પણ બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે એના માટે મેં આ ચણા લીધેલા છે. ફોતરાવાળા ચણા લેવાના છે, જે આપણે મીઠાવાળા હળદરવાળા ફોતરાવાળા ચણા છે એ લેવાના છે, અથવા તમે મીઠા વગરના પણ લઈ શકો છો. અને એની સાથે મેં આ શેકેલી સિંગ લીધેલી છે. જો તમે કાચી સિંગ લો તો એને શેકી લેવાની છે અને શેકેલી સિંગ તમે લો તો એ પણ ચાલે છે. તો આ રીતે મેં સિંગ અને ચણા લીધેલા છે. તો સૌથી પહેલાં આપણે એક ચમચી તેલ લઈશું. આમાં તેલ ખૂબ જ ઓછું જોઈએ છે અને સાથે આ નાસ્તો એવો છે કે એકદમ પ્રોટીનથી ભરપૂર છે, એટલે કે બાળકોને જ્યારે ભૂખ લાગે ત્યારે તમે આ નાસ્તો આપશો તો એ લોકો હોંશે હોંશે ખાઈ લેશે અને ભાવશે પણ ખરું, કારણ કે ચટપટું હોય છે. આમ જ તમે સિંગચણા આપશો તો બાળકોને નહીં પસંદ આવે. તેલને સરસ રીતે ફેલાવી લઈશું. હવે એમાં પાંચ ચમચી હિંગ ઉમેરી લઈશું. પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી લેવાની છે. અને પછી એની અંદર આ શીંગ, શેકેલી શીંગ અને શેકેલા ચણા ઉમેરી લેવાના છે. એક સરસ કોટિંગ કરી લેવાનું છે. જો સરસ મજાનું કોટિંગ થઈ ગયું છે. અને હવે ભલે આ શેકેલા સિંગચણા હોય, આમ છતાં પણ એને થોડા પ્રમાણમાં શેકી લેવાના છે. તમે જ્યારે એને થોડા પ્રમાણમાં શેકશો ને ત્યારે એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો આપણે લગભગ થર્ટી સેકન્ડ માટે એને શેકી લઈશું, જેથી કરીને એક સરસ મજાનું કોટિંગ થઈ જાય અને એની સાથે એની જે ફ્લેવર છે સિંગ અને ચણાની એ પણ સરસ રીતે રિલીઝ થાય. જો મસાલા સિંગ ચણા માટેના જે સિંગ અને ચણા છે સરસ રીતે શેકાઈ ગયા છે. હવે છે ને ફ્લેમ ઓફ કરી દેવાની છે અને બાકીના બધા જ મસાલા આપણે કરી લઈશું. તો બાકીના મસાલા કરવા માટે અત્યારે આપણે સૌથી પહેલાં આમચૂર પાવડર ઉમેરીશું. એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. આવી રીતે ભેગા કરી લેવાના છે અને ઉપરથી આમચૂર પાવડર લેવાનો છે. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરી લઈશું. સંચળ પાવડરમાં ગાંઠા હોય તો આવી રીતે હાથેથી એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. તીખાસ તમને ગમતી હોય એ પ્રમાણે ઉમેરવાની છે. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. મીઠું ઉમેરીશું. સિંગ અને ચણા બંને શેકેલા છે અને મીઠા મીઠું એની અંદર એડ કરેલું છે, એટલે અને સાથે આપણે સંચળ પણ લીધો છે, એટલે બહુ ઓછા પ્રમાણમાં અત્યારે આપણે મીઠું લઈ રહ્યા છીએ. મેં લગભગ પાંચ ચમચી જેટલું મીઠું લીધું છે. આ રીતે મિક્સ કરી લેવાનું છે. જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને માર્કેટમાં જે મસાલા સિંગ ચણા મળે છે ને એવો જ એનો લુક આવી રહ્યો છે. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તેલ તમારે વધારે નથી લેવાનું. જો અત્યારે મેં તેલ કેટલું ઓછું લીધું છે અને જરા પણ ઉપર દેખાતું નથી, નહીંતર આ વસ્તુ એવી છે કે જો તેલ ઉપર આવશે ને તો તમારે સિંગ અને ચણા આપણે હાથમાં લઈને ખાતા હોઈએ છીએ, તો જ્યારે ખાશું ને ત્યારે હાથમાં હાથ આપણા તેલવાળા થશે અને એ જરા પણ આપણે મજા નહીં આવે. એટલા માટે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે એની અંદર આપણે એક ચમચી દળેલી ખાંડ ઉમેરી લઈશું. એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે અને સરસ રીતે મિક્સ પણ થઈ ગયા છે. આ અત્યારે તો આપણે આવી રીતે મસાલા સિંગ ચણા બનાવ્યા છે, પણ આ જ રીતે તમે મસાલા ડ્રાયફ્રૂટ પણ બનાવી શકો છો. અને હવે તો એવો ટ્રેન્ડ છે કે કોઈ પણ પ્રસંગે અથવા તો દિવાળી વખતે કે કોઈ પણ ફેસ્ટિવલ હોય ત્યારે કંઈ પણ નાસ્તો આપણે આપણા ફ્રેન્ડને ત્યાં, આપણા રિલેટિવ્સને ત્યાં લઈને જતા હોઈએ છીએ. તો આવી રીતે તમે મિક્સ મસાલા નટ્સ છે કે ડ્રાયફ્રૂટ છે કે આવી રીતે મસાલા સિંગ ચણા લઈને જશો ને તો બહુ જ સરસ લાગશે. અને આને તમે એક સરસ કાચની બરણીમાં પેક કરી અને લઈ જઈ શકો છો. એકદમ સરસ મજાના મસાલા સિંગ ચણા તૈયાર થઈ ગયા છે. ફક્ત બે જ મિનિટમાં તૈયાર થઈ જાય એવો મસ્ત નાસ્તો છે અને બાળકોને તો બહુ જ પસંદ પડી જાય એવો નાસ્તો છે. તો હવે આ મસાલા સિંગ ચણા આપણે સર્વ કરી લઈએ.